શું તમને ખબર છે, જીવનમાં સૌથી ખતરનાક વસ્તુ નિષ્ફળતા નથી, સૌથી ખતરનાક છે લોકોની નકારાત્મક વાતો. એક સમયની વાત છે, પાંચ મેંઢક જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. એમાંથી ત્રણ મેંઢક એક મોટા ખાડામાં પડી ગયા. ખાડો ઊંડો હતો, પણ તેઓ હાર્યા નહીં. બહાર નીકળવાની કોશિશ કરતા રહ્યા. પણ ઉપરથી અવાજ આવ્યો, "છોડી દો, તમે ક્યારેય બહાર નહીં નીકળો." આ વાત સાંભળીને એક મેંઢકે હાર માની લીધી. ફરી નકારાત્મક અવાજ આવ્યો, "તમારું જીવન હવે આ ખાડામાં જ પૂરું થશે." બીજો મેંઢક પણ તૂટી ગયો. પણ એક મેંઢક એ અટક્યો નહીં, એ ચડતો જ રહ્યો અને અંતે બહાર આવી ગયો. બધા પૂછતા રહ્યા, "તો કેવી રીતે બહાર નીકળી ગયો?" જવાબ એક જ હતો, એ મેંઢક બહેરો હતો. એને કોઈની નકારાત્મક વાતો સાંભળાતી જ નહોતી. મિત્રો, જ્યારે તમે કંઈક સારું કરવા નીકળો ત્યારે દુનિયા તમને રોકવા આવશે. લોકો ત્યારે પણ બોલશે જ્યારે તમે કશું નહીં કરો અને ત્યારે પણ બોલશે જ્યારે તમે કંઈક કરો. એટલે જો સફળ થવું હોય તો થોડા બહેરા બનવું શીખો. લોકોની વાતો દિલ સુધી ન પહોંચવા દો. તમારું ધ્યાન તમારા લક્ષ્ય પર રાખો, કારણ કે જે સાંભળતો રહ્યો એ ખાડામાં રહી ગયો અને જે બહેરો હતો એ જીવનમાં બહાર આવી ગયો. જો આ વાર્તાએ તમને પ્રેરણા આપી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સબ્ર રાખો, શુક્ર કરો અને જીવનમાં આગળ વધતા રહો.